નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. હવે ગુજરાતમાં અહીં બંધનું મોટું એલાન અને જુદી જુદી જગ્યાએ 6થી 15 દિવસ સુધી રહેશે બંધ. સરકારે આપ્યો કડક આદેશ. બજાર, ટ્રેન, પાણી, દુકાન, UPI બધું જ બંધ. હવે નમાજ અને લાઉડસ્પીકર પર સરકારે મૂક્યો સંપૂર્ણ પ્રતિબંધ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી મહત્વના સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજના નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ગુજરાતમાં સીએમ પટેલની કેબિનેટ બેઠક. ગાંધીનગરમાં કેબિનેટ બેઠક મળવાની છે. આ બેઠક સવારે 10 કલાકે મળશે. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ કેબિનેટ બેઠક યોજાશે, જેમાં આરોગ્ય કર્મચારીની હડતાલ, સિંચાઈ માટેના ખેડૂતોને પાણી આપવા બાબતે અને બીજા મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. તુવેર અને મગફળીના ટેકાના ભાવે ખરીદીમાં થયેલા આરોપ અંગે પણ ચર્ચા થઈ શકે છે. સાથે ગ્રામ પંચાયતની અટકેલી ચૂંટણી મુદ્દે પણ હવે ચર્ચા થઈ શકે છે. આગળના મોટા સમાચાર, અહીં માર્કેટિંગ યાર્ડ પણ રહેશે બંધ. રાજ્યમાં માર્ચ એન્ડિંગની અસર જોવા મળી રહી છે. આ દરમિયાન ઊંઝામાં આવેલું ગંજ બજાર એક અઠવાડિયા માટે બંધ રહેશે. ઊંઝા એપીએમસી 26 માર્ચથી 1 એપ્રિલ સુધી બંધ રહેશે. મહેસાણાના ઊંઝામાં આવેલું આ માર્કેટિંગ યાર્ડ એશિયાનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ છે. તો બીજી તરફ બોટાદ માર્કેટિંગ યાર્ડ પણ આવતીકાલથી બંધ રહેશે, જે ફરીથી 1 એપ્રિલથી શરૂ થશે. માર્ચ એન્ડિંગના હિસાબોને કારણે આ માર્કેટ અઠવાડિયું સુધી બંધ રાખવામાં આવ્યું છે. ત્યારબાદ ગુજરાતમાં હવે આરોગ્ય વિભાગની અહીં કડક કાર્યવાહી. રાજ્યભરના આરોગ્ય વિભાગના કર્મચારીઓ આંદોલન પર છે. છોટાઉદેપુરમાં જે કર્મચારીઓ હડતાલ પર હતા તેના આરોગ્ય વિભાગે તેના પર કડક કાર્યવાહી કરી હતી. વિભાગે 15 જેટલા કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કરવાનો આદેશ આપ્યો છે. આરોગ્ય વિભાગે એસ્મા એક્ટ લાગુ થયો હોવા છતાં કર્મચારીઓને હડતાલ ચાલુ રાખી છે. આ કારણે વિભાગે કડક પગલાં લીધા છે. હવે ગુજરાતમાં અહીં માર્કેટિંગ યાર્ડમાં 6 દિવસની રજા. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં આગામી 26થી 31 માર્ચ સુધી બંધ રહેશે. માર્કેટિંગ યાર્ડમાં 6 દિવસની રજા જાહેર થતાં કોઈપણ પ્રકારની હરાજી કે વેપાર થઈ શકશે નહીં. માર્કેટિંગ યાર્ડમાં વાર્ષિક હિસાબ કિતાબની કામગીરી હોવાથી આગામી 26થી લઈને 31 માર્ચ સુધી જાહેર રજા કરવામાં આવી છે. યાર્ડ ખેડૂતો માટે આશીર્વાદરૂપ છે, જ્યાં દરરોજ લાખો ટન જણસીનું વેચાણ થાય છે. 31 માર્ચ પછી માર્કેટિંગ યાર્ડ ફરીથી રાબેતા મુજબ કાર્યરત થશે. હવે ગુજરાતમાં અહીં પાણી પણ બંધ. અમદાવાદના લોકો માટે મહત્વના સમાચાર છે. ગુરુવારે સાંજે અમદાવાદના વાસણા, પાલડી, આશ્રમ રોડ, વાડજ અને સાબરમતી સહિતના વિસ્તારમાં પાણી નહીં આવે. સાબરમતી બ્રિજ નીચે ટ્રંક લાઇનની રિપેરિંગ કામગીરી ચાલતી હોવાને કારણે પાણીનો કાપ રહેશે. એરવાલ્વની પાઇપમાં થયેલ લીકેજ રિપેરિંગ કરવામાં આવશે. 28 માર્ચના રોજ સવાર તથા સાંજનો પાણીનો પુરવઠો પાણીના ઉપલબ્ધ જથ્થા મુજબ નિયમિત રીતે આપવામાં આવશે.
એટલું જ નહીં મિત્રો, હવે સૌથી મોટા સમાચાર અને UPI સેવા પણ રહેશે બંધ. સમગ્ર ભારતમાં UPI સેવા બંધ છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે સર્વર ડાઉન હોવાને કારણે વપરાશકર્તાઓ UPI ચૂકવણી કરી શકતા નથી. UPI સેવા આધારિત ગૂગલ પે, ફોનપે, પેટીએમ વપરાશકર્તાઓને એકાઉન્ટ એક્સેસ કરવામાં, લોડ કરવામાં, બેલેન્સ તપાસવામાં અને ચૂકવણી કરવામાં સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. યુઝર સોશિયલ મીડિયા પર સતત ફરિયાદ કરી રહ્યા છે. ત્યારબાદ ગુજરાતમાં 25 ટ્રેન કરાઈ રદ. બુલેટ ટ્રેનની કામગીરી વચ્ચે અમદાવાદના વટવામાં મહાકાય ક્રેન પડી ગઈ હતી. આ ઘટનાના પિલર પર મૂકેલી ક્રેન અચાનક ધરાશય થઈ હતી. આ ઘટનાને લઈને અમદાવાદ, વડોદરા, મુંબઈ વચ્ચે દોડતી 25 જેટલી ટ્રેનને રદ કરવામાં આવી છે, જ્યારે બીજી 11 જેટલી ટ્રેનોને રીશેડ્યુલ અને ડાયવર્ટ કરવામાં આવી છે. વધુમાં મિત્રો, તમને જણાવી દે કે અહીં ગુજરાતમાં છેલ્લા 15 દિવસથી રાશન કાર્ડની દુકાનો પણ બંધ. ભચાઉના જૂના બસ સ્ટેશન પાસે આવેલી સરકારી વ્યાજબી દુકાન પર રહેતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. રાશન કાર્ડ ધારક યાસીન સાબિર હુસેન રાયમાએ જણાવ્યું છે કે નગરના અન્ય વિસ્તારમાં રાશનનું વિતરણ ચાલુ રહ્યું છે, પરંતુ અહીં પાછલી રજાઓને કારણે જથ્થો ન આવ્યો હોવાનું કારણ આપવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ દુકાન સંચાલકે મોડેથી આવીને પૂરતો જથ્થો ન મળ્યો હોવાનું કારણ સામે આવ્યું છે. અન્ય રાજ્યની વાત કરીએ તો કર્ણાટકમાં પણ બંધનું એલાન આપવામાં આવ્યું છે. કર્ણાટકમાં સવારે 6થી લઈને સાંજે 6 વાગ્યા સુધી અને કન્નડ સમર્થક જૂથોને બંધનું એલાન આપ્યું છે. કર્ણાટક રાજ્ય માર્ગ પરિવહન નિગમના એક કંડક્ટર પર કથિત રીતે હુમલો કરવામાં આવ્યો હતો, કારણ કે તે મરાઠી બોલતા ન હતા, જેને કારણે રાજ્યમાં ભાષાકીય સમુદાયો વચ્ચે ભેદભાવ અંગે વ્યાપક ગુસ્સો ફેલાયો હતો. સંવેદનશીલ વિસ્તારમાં મોટી સંખ્યામાં સુરક્ષા દળો પણ હવે તૈનાત કરી દેવામાં આવ્યા છે. ગુજરાતમાં અહીં બંધનું મોટું એલાન. ગોંડલમાં સગીર પર હુમલો થયો છે. આને લઈને પાટીદાર સમાજે આરોપીને જાહેરમાં વરઘોડો કાઢીને ઘરસભા ભરવાની માંગ કરી છે. તેમણે જણાવ્યું છે કે જો શનિવાર સુધીમાં પોલીસ તંત્ર માંગ પૂરી નહીં કરે તો અડધો દિવસ ગોંડલ બંધનું એલાન કરવામાં આવશે. આગેવાન રાજેશ સખિયાએ કહ્યું છે કે ગોંડલમાં પોલીસના કારણે ગુંડાગર્દી વધી ગઈ છે. સૌથી મોટા સમાચાર અહીં સરકારે મૂક્યો કડક આદેશ અને નમાજ અને લાઉડસ્પીકર પર મૂક્યો સંપૂર્ણ પ્રતિબંધ. સંભલમાં પોલીસ અને વહીવટતંત્રએ ઈદની નમાજ માટે કડક તૈયારી શરૂ કરી દીધી છે. યોગી સરકારે બે મહત્વપૂર્ણ નિયમો લાગુ કરવા માટે કડક આદેશ આપ્યો છે. સંભલના એસપી શ્રીચંદ્ર સ્પષ્ટતા કરી છે કે ઈદ દરમિયાન રસ્તાઓ અને છત પર નમાજ પઢવાની પરવાનગી આપવામાં આવશે નહીં. લાઉડસ્પીકરના ઉપયોગ પર સંપૂર્ણ પ્રતિબંધ રહેશે.